હું કઈ શેનો ઘમંડ કરે છે લા કે ગાડી બંગલા મકાનનો? એ લોકોને કહી દેજે ગાડી બંગલાનો જે ઘમંડ કરે છે ને એટલી જમીન આપણે છે ને વાપરીએ છીએ.
છાની રહી જાય મારી બેન, છાની રહી જાય.
હું નહીં
તારે શું લેવું છે?
પાંચ તોલાના હાર.
ઓહ, લોકેશન બોકેશન હવે અમારે ફેરવવું પડે એમ છે, કારણ કે અહીંયા હે ને દીપડો બીપડો આવી ગયો છે, તો જો બધા પકડવા આવ્યા, તમને કે હવે તમે આગળ વહી જાઓ બધા. ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે ફોટા બોટા પાડવા અને રીલ બિલ ઉતારવા. અમે ત્રણ ભાઈબંધ છે, મારી સાથે તમારા જે ફેવરેટ રવિભાઈ, જે હાસ્યના કલાકાર છે, અમારા વિડીયોમાં તમને બધાને હસાવતા હોય એ છે અમારા સાથે. અને આજે એક નવા મેમ્બર આવ્યા છે અમારે, મિહિરભાઈ કઠેસિયા. તો એ પણ બહુ આમ ફની ગાય છે, બહુ મજા આવે છે. અને જો વાતાવરણ સરસ છે, અમારા ઘર પાસે કંઈ મંદિર આવેલું છે અક્ષયગઢનું, ત્યાં બહુ મોટું ગ્રાઉન્ડ છે, અમે અહીંયા આવી ગયા છે. લાલી જો ચશ્મા લીધા ભાઈ, કેટલા લીધા?
વીસ રૂપિયાના,
વીસ રૂપિયાના, ખાલી વીસ રૂપિયાના,
હાચું બોલ, હાચું બોલ.
વીસ રૂપિયા, વીસ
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 રૂપિયા
રૂપે, વીસ રૂપે.
રૂપિયા. અને આ આ તો લુખો માણસ છે
આ ઉસીના
બધા. હા, અને જો હા ભાઈ સ્ટન્ટુ કરે છે આઈ ટ્વેન્ટી થી. અને અમે અમે સ્ટન્ટ કરવાના છે, આગળ કરવાના નથી સ્ટન્ટ. મિહિર
કરવો કરવો, આમ જ કરવો. હુપ
કેમ
ઉડે તો જ આ
હુપ ઉડે તો જા.
સિંગ દારિયા રેવડી હું રવિયા
રીંગણા બટેટા કોથમરી, રીંગણા બટેટા કોથમરી,
પછી
સિંગ નાણા ચડા, સિંગ અરે ચડા
સિંગ રેવડી દાળિયા, સિંગ રેવડી દાળિયા, સારી ફેરવી નાખી.
આખું આખી અહીંયા તો પથારી ફેરવી નહીં ગઈ.
હતું એ બધું મને આને ભૂલાવી દીધું. ક્યાંથી આ આવ્યો સિંગ દાણે ચણા વાળો?
તો ભાઈ આવી છે ને અમારે મજાક બધી હાલતી જોઈએ. હાલો હવે અમે રીલ બિલ થોડીક બનાવી લઈએ અને પછી આપણે મસ્ત મજાની અપલોડ કરશું. અને તમે જોજો, આનંદ લેજો અને રીલમાં લાઈક બાઈક તો કરજો હો ભાઈ, સપોર્ટ કરજો, અમે મોટિવેટ કરજો તમે અમને, બરોબર ને ભાઈ?
બરોબર મારા કલેજા.
હા એમ. લોકેશન બોકેશન હવે અમારે ફેરવવું પડે એમ છે, કારણ કે અહીંયા હે ને દીપડો બીપડો આવી ગયો છે, તો જો બધા પકડવા આવ્યા, તમને કે હવે તમે આગળ વહી જાઓ, બધા ફોરેસ્ટ વાળા આવ્યા છે, જો પિંજરું લઈને આવ્યા, જો આગળ પકડી જાય એમાં.
વાહ હે બતાવી ગાડી,
હવે અમે ત્રણેય આગળ ભાગ્યા છીએ. અને જો ઓલો ઓલો જો અમારે હવે આની બહુ ફાટે દીપડાથી, ગાડી લઈને વહી ગયો,
ગાડી લઈને ભાગી ગયો. કઈ નહીં,
આપણને લાગે બીકો ભાઈ, બહુ બહુ.
બીક લાગે ને. તો હાલો આગળ જાય બીજા લોકેશને. અહીંયા એક બીજું સરસ લોકેશન છે, તો ત્યાં વહી જાય.
એ લહરા કામ જવા દે.
અહીંયા એ લોકોને આપણે હેરાન નથી કરવા કે ભાઈ આપને કઈ તકલીફ ન થાય, એટલે અમારે બધા એ ટૂંકમાં ફાટે છે, ભાઈગા રવિયા.
બે ગામડાના છે બધી હું બોલ દે.
હું બોલી દઈ તું, હું બોલ દઈ, હું કે તો ખરી.
હાલો આવી જાવ અહીંયા. તમારે એટલું કહેવાનું, ઓલા ભાઈ સિટીના લોકો ગામડે આવીને ઘમંડ શેનો કરે છે? બસ હું કઈ શેનો ઘમંડ કરે છે લા કે ગાડી બંગલા મકાનનો? એ લોકોને કહી દેજે ગાડી બંગલાનો જે ઘમંડ કરે છે ને એટલી જમીન આપણે છે ને વાપરીએ છીએ
પણ શેમાં વાપરીએ?
હંગવામાં. આમ આમ તો કર્યું તો કરી.
હંગવામાં.
ભાઈ એક સરસ મજાની રીલ આવે છે ભાઈ, તમે ખાલી જોયા રાખજો. શેમાં વાપરીએ મીર?
હંગવામાં.
શેમાં વાપરીએ? તો ગાઈસ આપણે ફાઇનલી આપણું લોકેશન ગોતી લીધું છે સરસ મજાનું, અને આપણે રીલ બિલ ઉતારી ઉતારવાની પ્રક્રિયા ચાલુ કરી દીધી છે. જો અહીંયા ગાડી બાડી રાખી દીધી. મિહિરભાઈ છે ને યાદ કરે છે. બોલ તો કઈ રીલ બનાવી કે તો કરી સરસ.
ના ના ભાઈ,
તો ગાઈસ રીલ બિલ શૂટ થઈ ગઈ છે ને હવે સંજય ટાણું થઈ ગયું છે અને હવે ઘરે જવાનો પ્લાનિંગ ચાલે છે. અને જો બે ભાઈ હિસાબ કિતાબ કરે છે, ઓલો કે મને ખાતામાં નાખ દે, ઓલો કે મને રોકડા નાખી દે. અને સરસ મજાનો સનસેટ થઈ ગયો છે ભાઈ. વ્યૂ તો જોઉં તમે, કાંઈ ઘટે નહીં.
આ જો આમ આમ જો તું આ બનાવવાનું છે.
જો હજી હજી રીલની તૈયારી હાલે. હું બનાવું બતાવી દો, બતાવી ને બતાય. વાહ ભાઈ, જો ગાડી પીડી છે ત્યાંથી પાછા આ લોકેશન ફેરવું અહીંયા આવી ગયા.
આવે ઉતાર લે.
જો ભાઈ મને સલાહ આપે છે, મસ્ત આવે છે. ચાલો કાંઈ વાંધો નહીં મિત્રો, અત્યારે જો મહાદેવના દર્શન કરવા જઈએ છીએ આપણે, કારણ કે આરતી થઈ ગઈ છે. તો મેં કીધું હવે આપણું રેલ બિલ ને બધું પતી ગયું છે, મોડું થઈ ગયું છે, સંધ્યા ટાણું થઈ ગયું, તો મેં કીધું દર્શન કરતા આવીએ અહીંયા આવીને. અને અમારા ભાઈ જો અહીંયાથી ગાડી લઈ છે. મંદિર તમને દેખાડું, બહુ સરસ મજાનું મંદિર છે અને આનંદ આવી જાય છે. ગેટ આવી ગયો છે આ. અને ચાલો અંદર જઈએ આપણે. હે ભોળાનાથ. ગાઈસ મંદિર આવી ગયા છે. જો આ મંદિર છે ભોળાનાથનું. અહીં સામે ગણપતિ દાદા છે અને આ બાજુ હનુમાન દાદા બેઠા છે. તો દર્શન કરી લઈએ ચાલો. અને જો પાછળ ટાંગર સાપીનો ડુંગર દેખાય છે, તો ચાલો દર્શન કરી આવીએ આપણે. અને બાપુ જો આરતી કરીને જાય છે ઘરે. તો મિત્રો મંદિરે પૂગી ગયા છે, આ પોઠિયો છે અને સામે જો મહાદેવ બેઠા છે. દર્શન આપણે કરી લીધા અને હવે જવું છે હનુમાન દાદાના મંદિરે. દર્શન કરી લીધા ભાઈ?
કરી લીધા ભાઈ.
ચાલો હનુમાન દાદાને દર્શન કરાવું તમને. આનંદ આવે ભાઈ. અમે આરતી અવા સંજય ટાણા લગીને જાય હોય. જય હનુમાન દાદા. ગાઈસ આ છે ગણપતિ દાદાનું મંદિર. તો હવે ગણપતિ બાપાના પણ દર્શન કરી લીધા છે. અને રવિ જો છેલ્લે હનુમાન દાદાના દર્શન કરે છે. બધાના દર્શન પતી ગયા. તો ચાલો હવે સંજય ટાણું થઈ ગયું, હવે સીધું ઘરે જ જવું છે. ઘરે જઈને મળીએ. ગાઈસ ઘરે આવી ગયા છે હવે અને ચાવી બાવી મૂકી દઈએ આપણે, કારણ કે અમારા દીદીએ સરસ મજાનું આ સ્ટેન્ડ અમને બનાવી દીધું છે, ચોંટાડી દીધું છે. તો વાગી ગયા છે સાડા સાત અને અમે કેટલા વાગે ગયા હતા? સાડા ચાર વાગ્યાના ગયા હતા અને સાડા સાતે આવ્યા. અને મારા મમ્મી જો, મમ્મી જય માતાજી, જય શ્રી કૃષ્ણ કયો અમારા મિત્રોને.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. છોકરા જો વીડિયા ઉતારે અને માયું તબડા તબડી કામ કરે.
એમ
હા, ખેતરે ગયા તા, માંડવી વીણી આવ્યા અને આવીને પાછા ઝુમર ભરીએ.
હા તો સારું છે ને, ખેતરે ગયા તા તો
હાઈ ક્લાસ. ખેતરમાં તો એવી મજા જ આવે.
એમ. અને દીદી
દીદી રોવે ડુંગળી સુધારે.
ના ના ના,
બધાયને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
રોવમાં તમે રોવમાં હો, છાની રહી જાય, છાની રહી જાય મારી બેન, છાની રહી જાય.
નહીં રો,
તારે શું લેવું છે તી રોવે?
હું નહીં રો.
હા, તારે શું લેવું છે?
પાંચ તોલાના હાર.
ઓહો,
બાપા, ઈ તો અમે વેચાઈ જાય તોય ન થાય એમ. હવે હવે અમે વેચાઈ જાય તોય ન થાય.
હવે નથી, હવે નથી લેવાય એમ કા?
હા, હવે તો દેવા બાપા પ્રતિબંધ કરે તો સારું.
હાલો, તો આજે અમારે બનાવવાનું છે ઓળો ને રોટલા.
પાય ભાઈ દેશી ખાણું કા? તો આપણે ઓલો ગ્રીન ઓરો બનાવો ને, green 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 કેવો
ડુંગળી. Green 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 green.
Green. Mummy બોલ તો ગ્રીન.
ગ્રીન.
જો એને આવડી ગઈ, તને ન આવડ્યું જો.
મમ્મી ભણવા નથી ગઈ ને એટલે એને આવડે, હું ભણવા ગઈ હતી ને એટલે નથી આવડતું.
ઈ વાતર વાતર શીખા કરે, અમે તો કઈ શીખીએ નહીં.
તો આ મારી મમ્મી, મારી મમ્મી હાવ અભણ છે હો ભાઈ, સ્કૂલે જ નથી ગયા.
રસોઈ દી કઈ.
અને જો સરસ મજાના સ્ટેન્ડ આ લઈ આવી છે મારા મમ્મી ગામમાંથી. મમ્મી ગામમાંથી જ લીધા કે બનાવ્યા?
હા, એ વેચવા આવ્યા હતા.
આ વેચવા આવ્યા હતા તો લઈ લીધા. શું કિંમતમાં પડ્યા?
પચાસ ની જોડી.
સરસ. તો કાંઈ વાંધો નહીં, ચાલો આજના વ્લોગમાં આ જ હતું. હવે ઓરોન રોટલા ખાઈ અને પછી સુઈ જઈએ અને વીડિયો વીડિયો એડિટ કરવાનો છે. સરસ મજાની રીલ છે, તો એ રીલે તમે જોજો, બહુ મજા આવશે. અને થોડો ઘણો સપોર્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. Bye bye.